નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1200થી 1220, રાપર 1232થી 1232, બાવળા 1316થી 1323, પાટડી 1280થી 1285, સાવરકુંડલા 1050થી 1250, ખેડબ્રહ્મા 1310થી 1320, માણસા 1101થી 1315, ભચાઉ 1290થી 1301, ધારી 1050થી 1225, જામજોધપુર 1225થી 1261, વિજાપુર 1297થી 1330, ગોઝારિયા 1300થી 1311, વિસાવદર 1115થી 1231, સમી 1285થી 1308, કલોલ 1308થી 1310, રાજકોટ 1260થી 1299, જોટાણા 1156થી 1300, ઢીમા 1290થી 1300, બહુચરાજી 1295થી 1311, અમરેલી 1100થી 1270, માંડલ 1255થી 1289, હારીજ 1275થી 1315, ભિલોડા 1220થી 1265, ધાંગધ્રા 1250થી 1250, ભુજ 1262થી 1287, લાખણી 1275થી 1300, મહેસાણા 1305થી 1320, આંબલીયાસણ 1280થી 1303, સિદ્ધપુર 1280થી 1316, ધાનેરા 1267થી 1316, બોટાદ 700થી 1175, વાવ 1264થી 1300, ચાણસ્મા 1275થી 1310, દિયોદર 1300થી 1315, ગોંડલ 1191થી 1306, હળવદ 1263થી 1304, અંજાર 1287થી 1287, પાટણ 1250થી 1325, નેનાવા 1260થી 1305, વારાહી 1260થી 1281, વિરમગામ 1293થી 1305, પિલુડા 1290થી 1315, થરા 1285થી 1313, સિહોરી 1290થી 1300, ડીસા 1300થી 1302, વિસનગર 1285થી 1323, ભાભર 1285થી 1314, પાલનપુર 1305થી 1316, હિંમતનગર 1300થી 1311, કડી 1280થી 1307, તલોદ 1280થી 1300, રાધનપુર 1280થી 1311, ઇકબાલગઢ 1300થી 1300, થરાદ 1270થી 1317, રાહ 1280થી 1290, ભીલડી 1290થી 1301, જામનગર 1100થી 1151.